રામ રામ ડાયરાને કેસુર કિંગ શોર્ટ્સ ઉપર વરી પાછો એક એક્સપેરિમેન્ટ વિડીયો આવી ગયો. એક્સપેરિમેન્ટ વિડીયોમાં શું હે, થંબનેલ ઉપર તમે જોયું જ હશે, આપણે સો લીટર દૂધમાંથી કેટલું ઘી નીકળી જોવાનું હે. હવે ઘણા લોકો એમ કહે કે ભાઈ એ વિડીયો તો ઓલરેડી ઇન્ટરનેટ ઉપર અવેલેબલ હે, તમે નવું શું કરો હો? એ બધા વિડીયો અવેલેબલ હે. એ દૂધ કેનું હે? ભેંનું દૂધ હે. સો લીટર ભેંના દૂધમાંથી એટલું કે એટલું ઘી કાઢે હે. પણ આપણે એક્સપેરિમેન્ટમાં શું કરવાના હે, સો લીટર ગાયનું દૂધ આપણે ઉપયોગ કરવાના હે કે સો લીટર ગાયના દૂધમાંથી કેટલું ઘી નીકળે. તમને બધાને તો ખબર હે ને કે ગાયનું ઘી થોડુંક મોંઘું આવે છે અને ભેંનું ઘી થોડુંક સસ્તું આવે છે. પ્લસમાં સો લીટર ભેંના દૂધમાંથી તમે ઘી કાઢ્યું ને થોડુંક વધારે નીકળીએ, એને સો લીટર ગાયના દૂધમાંથી તમે ઘી કાઢ્યું ને તો ઘી ઓછું નીકળીએ, એટલે એનો ભાવ વધારે છે. પણ કેટલું ઓછું નીકળીએ એ આપણે લાઈવ પ્રેક્ટિકલ કરીને જોવાનું હોય. આપણે સો લીટર પ્યોર ગીર ગાયનું દૂધ લેવાનું છે, એમાં આપણે છાશ નાખીને દહીં કર્યું, છાશ કાઢ્યું, માખણ કાઢ્યું, માખણને ગરમ કરીને એમાં આપણે ઘી કાઢ્યું, એ આપણે જોવાના છે. ખાસ આપણે કેલ્ક્યુલેશન જોવાનું હોય કે જેટલા રૂપિયાનું આપણે દૂધ દઈ અમે ઘી વેચી તો દૂધથી વધારે પૈસા જડે કે નથી જડતા, કારણ કે મેઇન મોટિવ તો આપણો એ છે કે ઘી કરીને આપણે વધારે પૈસા કમાવાના. ફૂલ્લી પ્રોસેસ આ વિડીયોમાં આવીએ એટલે વિડીયો બહુ એટલે બહુ જાજો ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. અંત સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ ટાઈપને બીજે કોઈ એક્સપેરિમેન્ટ વિડીયો જોવાય ને ફટાફટ કમેન્ટ કરી નાખો અને ફટાફટ આપણે વિડીયો સ્ટાર્ટ કરી. દૂધ લેતો આવું સો લીટર. તો ભાઈ અહીંયા આપણું હે ને દૂધ આવી ગયું હે, સો લીટર આપણે મગાવ્યું હતું, છતાંય આપણે એકવાર માપી લેવું. ભાઈ આવી જાઓ, કાંટો ભાઈ એકવાર બતાવી લેજો, જીરો જીરો છે કે નહીં? ઓકે, જો આપણો કાંટો જીરો જીરો હે અને ગણી રાખો ભાઈ, આપણું દૂધ તો આવ્યું હે પ્યોર ગીર ગીર ગાયનું, એને આપણે ગારીને હે ને નાખવાનું હે અંદર. મોટું આપણે બહુ ખોલું લીધું હે. ઓકે, વીસ લીટરનું કહીને આપણે ઠલવી નાખ્યું હે. કેટલો વજન થયો ભાઈ એકવાર બતાવી દેજો. એકસો ને સાત, સાત લીટર વધારે હે. એકસો ને સાત લીટર ભાઈ આપણું દૂધ થયું જો એકવાર બતાવી દો, એકસો ને સાત. પણ આપણે હે ને પરફેક્ટ સોની આજુબાજુ આંકડો રહે ને તો વધારે સારું, એટલે આમાં થોડુંક આપણે કાઢી લઈએ ને સો લીટર કરી નાખીએ. એકસો ચાર હજી કાઢો ભાઈ, હજી આપણે કાઢવાનું છે. હજી બે લીટર જેવું વધારે છે, બે લીટર ને અઢીસો ગ્રામ જેવું. એકસો ને એક, થોડુંક જ, બસ હાલો રેડી. સો લીટરની માથે ત્રણસો ગ્રામ જેવું, ત્રણસો સાડા ત્રણસો ગ્રામ જેટલું એટલું હાલીએ. જોઈ શકો તમે સો લીટરની માથે ત્રણસો ગ્રામ, ત્રણસો ગ્રામ આપણે થોડુંક એક્સ્ટ્રા રાખ્યું એટલે સો લીટર જેવું થઈ ગયું છે. આ આપણું સો લીટર છે. કિંમતની વાત કરું ને, ગીર ગાયના દૂધની કિંમત પંચાવન રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધી હોય શકે અલગ અલગ સિટીમાં. આપણે ડાયરેક્ટ છે ને ગૌશાળાથી લીધું એટલે આપણી કિંમત છે પંચાવન રૂપિયા. પાંચ હજાર પાંચસો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ મારું અહીંથી જ થઈ ગયું છે. ઘી બનાવવા માટે પહેલ વહેલા આપણે દૂધને ગરમ કરવું પડે, કરી નાખી ચૂલા ઉપર.
તવીથો આપણો આવી ગયો હે, ચૂલો આપણે ચાલુ કરી નાખ્યો હે. હવે આને હે ને હારી પટનું ગરમ કરવાનું હે. ગરમ કરતી વખતે જો આવી રીતના અમે હલાવ્યા રાખવાનું હે. હલાવવાનું કારણ શું ખબર, હેઠેથી હે ને દાજી ના જાય, એટલે આપણે ખાસ આને હે ને હલાવ્યા રાખવાનું. ભાઈ કલાક થયા હે ને આપણે આ દૂધને ગરમ કરી છે ને મારી હાલત ટાઈટ થઈ ગઈ, કારણ કે આની ગરમી એટલી આવે છે ને હાલત ટાઈટ થઈ ગઈ છે. કલાક થઈ ગયો હવે આને હે ને આપણે બંધ કરી નાખીએ. આ બહુ ગરમ થઈ ગયો ભાઈ, હા દાજાની લાગે મને બીજી રીતની. હવે આપણે આને હે ને ઠરવા દેવું. તો ભાઈ કલાક જેવું આપણું થઈ ગયું હોય ને, આપણું દૂધ આપણે ગરમ કર્યું હતું એ ઠંડુ થઈ ગયું હોય. ગરમ કર્યું પછી કલાક પછી આપણું દૂધ આપણું એકદમ ઠંડુ થઈ ગયું હોય. એટલે વળી પાછું આપણે આની અંદર ભરી નાખીએ. એ ભાઈ જરાક નિરાતે, એટલે જ આપણું સાડા ત્રણસો એમએલ થોડુંક વધારે લીધું હતું, ખબર છે કે આવી રીતના ઢોરાવાનું છે. એટલે એક્યુરેટ વળી પાછું આપણે કેન્યમ ભરી નાખી. અને આને હવે આપણે આ દૂધનું કરવાની છે છાશ. હવે દૂધના કેન્યા છે ને એક રૂમમાં આપણે પહેલાં મૂકી દઈ, જવા દો બધા કેન્યા પહેલાં આપણે અહીં મૂકી દઈ. પછી આપણે શું કરવાનું છે, દૂધને જમાવવાનું છે. કોની મદદથી? જામણની મદદથી. તમારી જામણમાં તમારી પાસે ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે, જેમ કે બેક્ટેરિયા છે, કાં તો પછી ખાટી વસ્તુ. પણ આપણે ખાસ કરીને શેનો ઉપયોગ કરવાનો ખબર છે? છાશનો ઉપયોગ કરવાના છે. છાશ ખાટી વસ્તુ છે અને દહીં જમાવવા માટે બેસ્ટ ઓપ્શન ગણવામાં આવે છે. તો આપણે હે ને છાશ નાખીને હે ને એને જમાવી લઈ. દૂધ પહેલાં આપણે ગરમ કર્યું, એને ઠારી નાખ્યું. હવે આની અંદર આપણે જામણ નાખવાનું છે. આજે આ સફેદ કલર દેખાય ને, આ હે છાશ. છાશ આપણે આની અંદર નાખવાની છે ને આની અંદર આપણે જમાવવાનું છે. ઓકે, મેં બધામાં હે ને છાશ નાખી દીધી છે. અને થોડોક હલ બલાવી નાખો આપણે, અને થોડોક હલ બલાવી નાખો. આઠથી દસ કલાક જેવો સમય લાગી જાય આપણે અંદર છાશ નાખીને પછી આને એમને આપણે મૂકી દેવાનું છે. આઠથી દસ કલાકમાં આમ મસ્તીનું છે ને આપણું દહીં બની જવાનું છે. આપણે વેઇટ કરવો જોઈએ આઠથી દસ કલાક, દહીં બની જાય ત્યારે જ તમને મળી ગો. ભાઈ આપણું દહીં જામી ગયું છે. મેં આગળ છે ને થોડીક વાર પહેલાં જોયું હતું ને, જોઈ લ્યો, દેખાય દહીં આપણું થઈ ગયું છે. આ રહ્યું જો, આઠ દસ કલાક જેવી વાઈટ જોઈ છે ને ત્યાં છેટા હું દહીં થયું છે. જા રહ્યું, અહીંયા દહીં જામી ગયું છે. ये रहा હમારા દહીં. આમાં જોઈ લે, આમાં જામી ગયું છે કે નહીં? હા, આ જરીક વધારે ઉભરાઈ ગયું ને એવું લાગે છે. જો સો લીટર ગીર ગાયના દૂધનું ભાઈ આપણે દહીં જમાવી દીધું હે આઠ કલાકની મહેનત પછી. જો કે મહેનત મહેનત આપણે કંઈ નથી કરી, એની રીતે એ થઈ ગયું હે. શાહીના બે ટીપા નાખી દીધા એટલે થઈ ગયું. બે ટીપા જરીક વધારે જ નાખ્યા હતા. હવે આપણે ભાઈ આને હે ને વલણું, એટલે કે ટૂંકમાં આમાંથી હે ને આપણે માખણ નોખું કરવાનું છે. આવી રીતે ખબર વલણું આવે એટલે ફેરવી ફેરવીને માખણ નોખું કરવાનું. પણ અમારી પાસે વલણું છે ને બહુ ઝીણકું છે, એટલે થોડો પ્રોબ્લેમ પડી ને વારે બહુ જાજી લાગી. પણ કંઈ વાંધો નહીં, અટાણાથી કામ ચાલુ કરી નાખીને તો જરીક વહેલેરું પતતું થાય, અંધેરો થવા માંડ્યું.
ભાઈ આની અંદર છે ને પાણી નાખવું જરૂરી છે, તો જ ભાઈ આની અંદર છે ને છાશ નીકળીએ. એટલે ઓલું ડૂબી જાય ને ત્યાં સુધી ભાઈ આપણે પાણી નાખવું જોઈએ. અને પછી છે ને ચાલુ થઈ જવાનું છે. જો આગળ આવી રીતના પગ કરવાના, જો આમ આટી પડી જાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નવા હવા નિહારી એને આવી રીતના કરે ને એટલે એમ જ થાય. પણ આમાં વલોણાવાળી છે ને સિસ્ટમ બેસ્ટ કહેવાય. અને આવી રીતના એમ કરવું જોઈએ. આ દેખાય સો એ સો લીટર દહીંનું ભાઈ આપણે આવી રીતના વલોણું કાઢવાનું છે. અમારો વારો નીકળી જવાનો છે આમાં. મારે જરીક ધીરે ધીરે કરવું જોઈએ ને કે આમાં ઉડે બહુ છે. આમાંથી થોડીક વારમાં નીકળી જાય માખણ. આમાં તો વારો નીકળી ગયો યાર. ફટાફટ યાર હે ને આનું માખણ કાઢી નાખું. અને કારણ કે યાર આમાં પકડવાનું હરખું છે ને સેટિંગ નથી આવતું. જોતા આમાં કેમ બાંધ્યું છે, હારે જેમને તેમ બાંધ્યું છે, એટલે બધું માખણ હે ને પેલા કાઢી નાખો ને એનો વિડીયો નથી ઉતારતો, નકર યાર વિડીયો કવડો લેન્થી થાય. અને જોતા અમારા બધાના આ ટાટિયાના બધું બહુ હેઠે હેઠું ભરાણું છે. માખણ કાઢતો જાઉં, એને અલગ વાસણમાં રાખું, પછી એનો કેટલો વજન થાય ને આપણે એ જોવાનું છે. અને ખાસ આની અંદર છાશ કેટલી નીકળે, છાશના હે ને અલગથી કેન હું રાખું હો, એ કેન ભરવા માંડી કે છાશના કેટલા કેન થાય, રેડી એ બધું કરી નાખું યાર. મારે તો આમાં હાલત ટાઈટ થઈ ગઈ છે. બીજા બે ત્રણ જણા કીધું ને એ બધા કરીએ અને આ બધું પતાવી નાખીએ. આની અંદર ભાઈ આવી રીતના આમ ઠંડુ પાણી તમે નાખતા રહ્યો ને તો કણી કણીને બધું ભેગું થઈ જાય છે આવી રીતના. આને હે ને અલગ વાસણમાં કાઢી નાખી. જો કે એટલા વાસણમાં પૂરું નહીં થાય, પણ ટેમ્પરરી પૂરતું એટલું રાખીએ આપણે. જોઈ લ્યો પ્યોર માખણ હો ભાઈ, જોતા પ્યોર માખણ ઓરિજિનલ. બીજું હે ને વાસણને લેતા આવી અને મોટું વાસણ ભરે, કારણ કે એકમાં જેટલું હજુ નીકળ્યું તો હજી તો આટલું હજુ બાકી છે. ફટાફટ કરી નાખી હો યાર. ગાઈસ આ તો અઘરું જ વધારે લાગે છે. અને આપણે જો માખણ હે ને આમાં લેતા જઈએ પેલા, પછી હરખું જો નિતારીને પછી હે ને આમાં નાખીએ આપણે. આટલો સ્ટોક ભેગો કર્યો છે અને આ લગભગ I think છેલ્લો સ્ટોક લાગે. ઓલું કેની પૂરું થઈ ગયું છે ને, પૂરું થઈ ગયું. જોઈ લો ને એકવાર, જોઈ લો ને એકવાર. કમ્પ્લીટ હે. એ છાશનું હે, એ છાશ આ એક જ ભરવાનું હે ને, રેડી. હાલ હજી ટૂંકમાં થોડુંક બાકી છે, આપણે એ કાઢી નાખીને આમાંથી જે છાશ નીકળતી જાય છે ને એમાં કેન્યામાં હે ને અલગ ભરતા જાય. હું તો ભાઈ થાકી રહ્યો, તું જરીક આવી ગયો યાર. આ માખણ નીકળે ને એમાં જો આમાં ઘણું બધું છે ને ઓલું રહી ગયું છાશ, એટલે આને હરખું આપણે નિતારી પછી જો અહીં બતાવો, આમાં આની અંદર નાખી દઈએ તો જો આની અંદર હે ને આમ ઘણું રહી જાય છે આ છાશ. એ છાશને બધું આપણે ક્લિયર કર્યું. આ જોતા આ બધું આ જોતા ભેહાણ કરી મૂક્યું, મારું પાટલું ને બધું ભરાઈ રહ્યું છે ભાઈ. આ ધંધે લાગી ગયા બીજી રીતના. એ વાત યાર વિડીયો જરીક લાઈક કરી નાખજો. છેલ્લું હો ભાઈ, હવે આનાથી વધારે ના ભરે આપણા ભાઈ. ચાર કેન્યા ભરાણા, એમાં ચોથું આ થોડુંક અધૂરું રહી ગયું છે ને. આપણા ભાઈ ટોટલ હે ને ચાર કેન્યા ભરાણા હે, આમાં નાખી દો. આ થોડુંક અધૂરું રહી ગયું છે.
વીસ, ચાલીસ, સાઠ, કેટલા?
ચાલીસ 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 ચાલીસ
હે, ચાલીસ, ચાલીસ, એંસી, એંસી, એંસી ને ચાલીસ, એકસો વીસ,
એંસી ચાલીસ એકસો વીસ વીસ ત્રીસ આમાં.
ત્રીસ, ત્રીસ જેવું આમાં, કારણ કે હે ને થોડીક ખાલી રહી ગઈ છે. એટલે માની લ્યો ને દોઢસોની આજુબાજુ છે ને ભાઈ આપણી ટોટલ છાશ થઈ છે. આપણે સો લીટર દૂધમાંથી દોઢસો લીટર છાશ થઈ ગઈ. હવે તમે કહો કે ભાઈ સો લીટરમાંથી દોઢસો કઈ રીતે? આપણે વચમાં ખબર પાણી એડ કરતા હતા, એ પાણી એડ કરતા હતા ને એટલે હે ને જેટલી તમારી છાશ હોય ને, જેટલી તમારું દૂધ હોય ને એનો દોઢ ગણી તમારી છાશ થાય. એટલે રેડી, આ દોઢસોની એપ્રોક્સિમેટ આપણી છાશ થઈ છે. અને આટલું જો હે ને આપણું માખણ નીકળ્યું છે, દેખાય. હજી આને થોડુંક ચોખ્ખું કરવાનું બાકી છે અને એકદમ ચોખ્ખું કરી નાખી. આની અંદર જેટલું પણ આ જો આ દેખાય, છાશનો ભાગ હજી દેખાય છે. છાશનો ભાગ આપણે કાઢી નાખી, પછી આને જોખી લઈએ આપણે. આપણે ભાઈ ચાર કેન્યા આપણે હે ને ઓલા છાશને ભરણા હતા. રેડી, હવે હે ને એમાંથી આટલો હજુ માખણ નીકળ્યું તો હવાનો પોર થઈ ગયો ભાઈ, બબે દિવસ લાગે આટલો વિડીયો બનાવવા હાટું. અને હવે આપણે ખાસ આ માખણનું વજન કરવાનું કે આ માખણ કેટલા કિલો છે સો કિલો દૂધમાંથી. રેડી, કાંટો તમે જોઈ શકો છો જીરો જીરો ઉપર આપણો કાંટો છે ભાઈ, બતાવી દો નજીકથી બતાવી દો એકવાર તો જરીક પબ્લિકને વધારે મજા આવે. જીરો જીરો ઉપર કાંટો છે. અને આજે આ વાસણ છે ને બે કિલો જેવું આનું છે ને વજન છે. જો આની ઉપર હું મૂકું હોઉં, કેટલો વજન આવ્યો? છ કિલો ને ત્રણસો ગ્રામ. ભાઈ નજીકથી બતાવી દો ફટાફટ. છ કિલો ને ત્રણસો ગ્રામ જેવું, એમાંથી બે કિલો આનો વજન કાઢી નાખો તો કેટલો થયો હે? ચાર કિલો ને ત્રણસો ગ્રામ. એટલે એપ્રોક્સિમેટ આપણું સાડા ચાર કિલો હે ને આપણું માખણ થયું છે. અને હે ને ગરમ કરવું જો હે, એટલે આમાંથી એક્ઝેક્ટ ઘી નીકળે. સાડા ચાર કે સાડા ચાર કિલો તમે આને ગરમ કર્યો ને એટલે આની અંદરથી ભાઈ થોડાક છાશના પાર્ટિકલ હે ને, જે થોડી ગંદકી હે ને એ બધું બરી જાય અને આપણે પ્યોર એકદમ ઓર્ગેનિક દેશી ઘી મળવાનું છે. ગરમ કરી નાખી ફટાફટ. આપણે જે છાશમાંથી માખણ કાઢ્યું હતું એ માખણ આપણે જો આ પાત્રમાં લઈ લીધું છે અને એની અંદર મેં ખાસ એને બીલીપત્ર નાખ્યા. બીલીપત્ર નાખવાનું કારણ હોય ખબર, ઘીની લાઈફ વધી જાય અને ધાર્મિક કારણે કહી શકો અને સાયન્ટિફિક કારણે કહી શકો. હવે આપણે આ માખણને ગરમ કરીને ઓરિજિનલ ઘી માપવાના. એના માટે જો આપણે હે ને આ આને શું કહેવાય, આપણી સરળ ભાષામાં તવી કહી, અને આ સરળ ભાષામાં કહેવાય ને તો આ જો ઓલા છાણા કહેવાય ને, ગાયના છાણા, ગાયના છાણાનો ભાઈ આપણે આગ કરી નાખ્યો છે અને હવે આને ભાઈ ગરમ કરવાના હે, એટલે કે હેને તવી કરવાના હે. પણ આમાં બહુ એટલે બહુ જાજુ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે વધારે આ ગરમ ન થઈ જવું જોઈએ અને આ માખણ માખણ ના રહેવું જોઈએ. એટલે બહુ લિમિટેડ હે ને આમાં રહેવું જોઈએ, ઘીનું ઘી જ થવું જોઈએ, વધારે બરી ના જાય એનું મારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. રેડી, ગાંગડા ભાઈ આપણે ઓગરવા માંડ્યા હે. જો અહીં નજીકથી દેખાડો ભાઈ, જો દેખાય હજી થોડાક જો આમાં ગાંગડા હે, આ ધીરે ધીરે હેને ઓગળી જાય. પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ આપણે કે નીચેથી હે ને બરી ના જવું જોઈએ, નકર બરી જાય ને તો એ અઘરું થાય. અને આમાંથી આપણું હે ને થોડોક ઘણો હે ને છાશનો ભાગ રહી ગયો હોય, એટલે હે ને બધું આમ બરીતા જાય, પણ છેડે હે ને પણ છેલ્લે હે ને થોડોક છાશનો ભાગ ઓલું કીટું કહેવાય ને એ વધવાનું હે, ખાલી આપણે એ નાખવાનું. પછી આપણું પ્યોર ઘી ઓર્ગેનિક ઘી મળી જવાનું અને ખાસ આપણે માપવાનું હોય કે કેટલા કિલો કેટલા લીટર થાય છે. કિલોમાં જ આપણે માપીએ, પહેલાંથી કિલોમાં જ માપીએ એટલે લીટરમાં જ માપવાનું હોય. અને હજી ભાઈ આપણે ગરમ કરી નાખીએ. મારે ખાસ જોવું જોઈએ ભાઈ નીચેથી બળવું ના જોઈએ યાર, નકર આટલું આપણું નુકસાન થઈ જાય. ઇન્વેસ્ટમેન્ટ જરીક વધારે કર્યું મહેનત કરી અલગ.
ભાઈ અમે આ ગરમ કરીને એની લગભગ હે ને પંદરેક મિનિટ થઈ ગઈ હશે અને પૂરેપૂરું ઘીમાં કન્વર્ટ થવા હાટું હે ને અડધી કલાકથી પિસ્તાલીસ મિનિટ જેવો સમય લાગી જાય છે. ખાસ આની અંદર જે પાણી અને છાશ વધી હોય ને એ બરતું હોય અટાણે. જો અટાણે હે ને છાશ ને પાણી હે ને બળે છે અને જો ધીરે ધીરે ઘીમાં હે ને રૂપાંતર થવા માંડ્યું, તમે જોઈ શકો. હજી આમાં છેલ્લે હે ને ઓલો થોડોક કચરો વધ્યો જેને બધા કીટું ઘી હે એ વધે ને ત્યાં સુધી આપણને ગરમ કરવાનું હે. વારંવાર એકને એક વસ્તુ રિપીટ કરું હું કે બરવું ના જોઈએ, કારણ કે બરી બરી જાય એ બાષ્પીભવન થઈને ઉડી જાય, એટલે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ આપણે. હજી છે ને લગભગ અડધી કલાક આપણે છે ને ગરમ કરવું જોઈએ, બાકી વહેલું થઈ જાય તો આપણે સારું એમ ટૂંકમાં આપણો એટલો સમય બચી જાય ને. હા ભાઈ આપણું આ છે ને આ પાકી ગયું છે ને મેં જરીક વધારે જ ગરમ કરી નાખ્યું. ઉતાર લે ઉતાર લે ઉતાર લે જલ્દી ઉતારો. આહ ફટાફટ ભાઈ આપણે આને હેઠે ઉતારી લીધું અને સેજ એક મેં બારી લીધું હોય ને મને એવું લાગે છે. તમે જોયું તો માખણ કેટલું હાજુ હતું, એની જગ્યાએ જો ઘી જ છે ને ઘણું ઓછું થઈ ગયું છે અને નીચે જમા થઈ ગયું છે. મારે હજી થોડીક વાર છે ને હલબલાવી રાખવું જોઈએ, નકર હજી છે ને નીચે થોડીક ગરમી હશે જેના લીધે છે ને ચોટી જાય. થોડીક વાર હલબલાવવું જોઈએ, પછી આપણે ડાયરેક્ટ આને ગારી લેવું અને માપી લેવું. થોડુંક ભાઈ મોડું થઈ ગયું છે મને એવું લાગે છે. જો દેખાય કલર થોડોક વધારે આકરો થઈ ગયો છે આનો. આનો જો એક છાંટો મને ઉડ્યો ને તો ભાઈ આપણી મોઢાની દશા બદલાઈ જવાની છે. સુગંધ આવે છે કાયદેસર ઘીની સુગંધ હો ભાઈ, મજા આવી જાય. આવી સુગંધ તો ભાઈ કાયદેસર રીતે ગામડે ને એવી જગ્યાએ જ તમને આવે. બહુ મસ્ત સુગંધ છે ભાઈ આની. એ અશુદ્ધિ છે. અને આની અંદર જો ભાઈ આપણું ચોખ્ખું ઘી છે. સો કિલો ગીર ગાયના દૂધમાંથી જો આટલું ઘી નીકળ્યું છે, આપણે આને માપવું જોઈએ. હવે આને જરીક હે ને આપણે માપતા હોય. રેડી? ભાઈ ચૂલામાંથી જરીક મને અઘરું લાગ્યું હતું. આ આ કામ બધા કીના કહેવાય ખબર? બાયુના કામ કહેવાય, કારણ કે એમાં બહુ એક્સપર્ટ હોય. જરીક વારમાં ચૂલો હળગાવી દઈને મને જ બીક લાગી ગઈ હતી. મેં કીધું આગળ જો બધું બળી ગયું ને હાથમાંથી વયું ગયું, એટલે ફટાફટ એક બેનને બોલાવીને ફટાફટ થોડુંક હે ને હેલ્પ કરાવવા લાગી, એટલે thanks. નકર આગળ જરીક વારમાં ભાઈ આપણે બારી નાખતા, ઓલું ઇન્વેસ્ટમેન્ટ એ બધું આપણું ઉપડી જાત. ફાઇનલી ભાઈ આપણું ઘી એકદમ બનીને રેડી થઈ ગયું. હવે માપવાનો વારો આવી ગયો કે સો લીટર દૂધમાંથી કેટલું ઘી થયું. જો એના માટે જોઈએ કે આ આપણે લઈ લે વાસણ અને આને કરી નાખી જીરો. ભાઈ જીરો બતાવી દેજો એકવાર. જો વાસણને મેં આની ઉપર રાખ્યું છે અને આને કરી નાખી zero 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 zero. Ready? હવે આપણે ભાઈ આપણે માપવાના છે. આવા દો ભાઈ, ઢોરાવું ના જોઈએ ભાઈ, અટાણે આ હાવ પેટ્રોલથી મોંઘું કહેવાય આ વસ્તુ. કેટલું થાય આપણે જોવાનું છે ખાસ. સુગંધ એટલે સુગંધ હો ભાઈ, ઓરિજિનલ સુગંધ. જો આ ઢોરવા ઓલા માપવામાં જો ઢોરાઈ ગયું ને તો બધી મહેનત પાણીમાં જાય. ઠલવી દેવો એટલે બતાવી દો ભાઈ કેટલું થયું છે. Three point four one nine three point four one nine જેવું થયું છે. નજીકથી દેખાડી દઉં.
ભાઈ આ દેખાતું નથી, થ્રી પોઈન્ટ ફોર જેવું થાય છે, થ્રી પોઈન્ટ ફોર જેવું થયું છે, ત્રણ પોઈન્ટ ચાર કિલો જેવું થયું છે આપણું સો લીટર ગીર ગાયમાંથી. હવે થોડોક આપણે હિસાબ સમજી લઈએ તો ફાઇનલ રિઝલ્ટ તમારે સામે આવી ગયું છે. ત્રણ કિલો ને ચારસો ગ્રામ આપણું ઘી થયું છે અને દોઢસો લીટર જેટલી આપણી છાશ થઈ છે.
અત્યારે છાશના ભાવની વાત કરીએ તો એક લીટરના આપણે વીસ રૂપિયા ગણી હે, દોઢસો લીટર આપણી છાશ થઈ છે, દોઢસો ગુણ્યા વીસ એટલે ત્રણ હજાર રૂપિયાની તો આપણી છાશ થઈ ગઈ છે. હવે ઘી તરફ થોડું પરિયાણ કરી લઈ.
ત્રણ પોઈન્ટ ચાર કિલો આપણું ઘી થયું છે.
ઓરિજિનલ ગીર ગાયનું આપણું ઘી છે, ઓર્ગેનિક છે.
સાડા બારસો રૂપિયામાં આપણે આરામથી વેચી શકીએ, એટલે કે સાડા બારસો ગુણ્યા ત્રણ પોઈન્ટ ચાર કિલો, બેતાલીસો પચાસ રૂપિયાનું તો આપણું ઘી થઈ ગયું.
પાંચ હજાર પાંચસો રૂપિયાનું આપણે દૂધનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું,
એમાં આપણે કમાણા હે સાત હજાર બસો પચાસ અને આપણી પાસે વૈધા ખાલી ને ખાલી સત્તરસો પચાસ રૂપિયા. હવે આ જોઈને મને ખબર છે તમે આ જ બોલવાના હોવ. ના ભાઈ ના, આ ધંધો કરાય નહીં. આટલો હું કૂચો મેળવું હવારથી નો આને આની વાહે મહેનત કરું તો આ ધંધો કરાય નહીં ભાઈ, આમાં કંઈ પ્રોફિટ જ નથી થતો.
પણ ઉભા રહ્યો ઉભા રહ્યો ઘીના આ બિઝનેસને વધુ પ્રોફેશનલ બનાવી હગો અને વધુ ભાવ તમે મેળવી હગો એના માટે મારે માર્કેટના એક્સપર્ટને બોલાવવું જોઈએ.
એના માટે માર્કેટ એક્સપર્ટને બોલાવવા માંગુ હું. રામ રામ.
રામ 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 રામ, કેમ છે કેશોરભાઈ? સારું ને?
એકદમ મજામાં હે.
શું કહો છો?
હવે આમાં શું હે બધું ભાવતાલ ને ફાયદો કઈ રીતે થાય એ મને કયો આમાં.
ઓકે, જો હવે ખેડૂતને કેવું છે, ઉપાધિવાળું. હવે દેશી ગીર ગાય રાખતા હોય ને એટલે ગામડામાં ભાવ આવે નહીં, ડેરીમાં ભરો તો એમાં કાંઈ વરે નહીં.
હા,
શહેરમાં જવું હોય તો ટ્રાન્સપોર્ટિંગ થોડા દૂધમાં મોંઘું પડે, બરાબર છે? તો કરવું શું? તો કરાય ઘી, બરાબર છે?
ઘી બનાવી નખાય.
ઘી બનાવે દાખલા તરીકે તમે ત્યારે પંચાવન રૂપિયાના હિસાબે ગણતરી કરીને, અરે પંચાવન રૂપિયાના હિસાબે તમે ગણતરી કરી તો આમાં આપણે પંચાવન ગુણ્યા જે છાશ થઈ ગઈ, કેટલી છાશ થઈ ગઈ આપણે પાસે?
હા,
દોઢસો લીટર.
દોઢસો લીટર.
કેમ કે સો લીટર દૂધ હતો, પચાસ ટકા પાણી નાખ્યું, કેમ કે પચાસ ટકા પાણી નાખવું તો જ વલણું ઘમર ઘમર થાય અને તો જ માખણ ઉતરે.
હા, ઉતરે.
બરાબર, માખણ ઉતરે તો જ ઘી બને.
હમ
તો માખણ ઉતર્યું એકસો પચાસ ગુણ્યા વીસ રૂપિયા લીટરની છાશ ગણી, બરાબર, ત્રણ હજાર રૂપિયાની છાશ વેચાઈ ગઈ.
હમ ત્રણ રૂપિયા છા છાશ વેચાઈ ગયા. હાલો.
ત્રણ હજાર રૂપિયાની છાશ વેચાઈ ગઈ. છાશને કાઢી નાખો.
હા હા, ઘી વધ્યું હે
હવે વધ્યું શું છે આપણે? ઘી. કેટલું થયું? ત્રણ પોઈન્ટ ચાર, બરાબર છે?
ચાર,
ત્રણ પોઈન્ટ ચાર આપ ગણો તો ત્યારે સાડા બારસો રૂપિયામાં રમતા રમતા વેચાઈ જાય.
આરામથી. હા,
તો બેતાલીસો ને પચાસ રૂપિયા આ થયા, બરાબર? બેતાલીસો પચાસ અને છાશના કેટલા થયા હતા?
ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર રૂપિયા. ત્રણ હજાર રૂપિયા આ થયા એટલે થઈ ગયા સાત હજાર બસો ને પચાસ.
હમ
હવે એમાંથી આપણે કેટલા રૂપિયા કાઢી નાખવાના? પંચાવનસો રૂપિયા દૂધના ગણ્યા એ, તો એ સત્તરસો પચાસ રૂપિયા તમારા વાહે વધે, ચોખા વધ્યા, બરાબર?
પંચાવનસો રૂપિયા જે આપણે દૂધના લીધા. હા, ચોખ્ખા વધ્યા. હમ
આમાં ખર્ચો બરચો ગણો, ભાઈ દૂધ ગરમ કર્યું કે ઠંડુ કર્યું કે તવી કરી કે વલોણું કર્યું કે લાઇટ બિલ કાઢી નાખો તો એ પંદરસો રૂપિયા, પંદર તારીખ પિસ્તાલીસ ત્રીસ દીનો મહિનો થાય તો પિસ્તાલીસ હજાર રૂપિયા મહિને વધે, બરાબર છે?
હમ હમ હમ
અને ઘી એવી વસ્તુ છે કે પાંચ દી ન વેચાય તો ઉપાધિ નહીં પડે, બગડે નહીં. દૂધ રોજ રોજ બે કલાકમાં બગડવા માંડે.
બગડી જાય. હમ
એટલે આ હારામાં હારું ઉત્તમ ઉત્તમ કોઈ કામ હોય તો આ કામ છે.
હમ
કદાચ તમે એમ કહો કે ભાઈ આ મારે ઓનલાઈન વેચવું હોય ને ઓલું સારી રીતે વેચવું હોય ને માર્કેટિંગ કરવું હોય ને બધું પ્રોપર કરવું હોય ઊંચા ભાવે તો શું કરવાનું?
હમ
તો કે ત્રેવીસ રૂપિયા તમે અત્યારે દાખલા હું ત્રેવીસોમાં વેચું છું ઘી, પણ ત્રેવીસોમાં તમારે ઘી વેચવું હોય તો તમારે એમાં પચીસ ટકા જેવો જે છે ખર્ચો કરવો પડે માર્કેટિંગ પાછળ, બરાબર છે.
હમ
પછી બાર ટકા જીએસટી છે, દસ ટકા શિપિંગ છે, દસ ટકા પેકેજિંગ છે, આ બધો ખર્ચો ગણો તો ત્રેવીસોમાં થાય.
હમ
ત્રેવીસોમાં તમે વેચો તોય વેચી શકાય, પણ એના માટે તમારે આ બધું ખર્ચો અને એની ટ્રેનિંગ જે છે કેવી રીતના બનાવવું, વલણું કેવી રીતના કરવું, પછી આમાં કેટલું જામણ નાખવું. ઘણા લોકો નથી આવડતું, અમુક તો પરંપરાગત હોય તો શીખેલા હોય, પણ અમુક છાશમાં એક બહુ ઇસ્યુ રહે છે, સિક્રેટ છે કે છાશ ખાટી થઈ જાય છે, બપોર પડે ને તો દેશી ગાય, હા પેકેટ ફૂલાઈ જાય.
પેકેજ ફૂલાઈ જાય
પણ આપણી પાસે એવી ટેકનોલોજી છે કે આપણે છાશ ખાટી થતી નથી.
નથી.
આપણી પાસે એવી ટેકનોલોજી, એ અમે ટ્રેનિંગ આપી છે. ટોટલ ટોટલ બધી વસ્તુ લોકોને શીખડાવી છે. આપણો એક જ ઉદ્દેશ્ય છે કે જે ગૌપાલક છે જ્યાં પણ વસે છે, બરાબર છે, એ સુખી રહે અને એને મનની અંદર સ્ટ્રેસ ન હોય, ગાયોની સાથે આનંદથી જીવન જીવે.
હમ
અને અમે ત્યાં સુધી જઈએ છીએ કે ભાઈ આ તો ઠીક છે, ગૌમૂત્રમાંથી તમને પૈસા કમાવી આપીએ અને છાણમાંથી તમે પૈસા કમાઈ શકો, ત્યાં સુધીની ટ્રેનિંગ અમે આપીએ છીએ. માત્ર ત્રણ દિવસ અહીંયા રોકાવવું પડે, બસ ત્રણ દિવસમાં બધું જ શીખડાવી દે.
બધું થઈ જાય. તો જરીક મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર લખાવી નાખું.
હા, તમારી ઈચ્છા હોય તો તમે કરી શકો એવું.
હા, ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર આપે છે, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો. અને આ ટાઈપના બીજા એક્સપેરિમેન્ટ જોતા હોય ને તો ફટાફટ કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.